બિહાર ચૂંટણીને લઈને NDAનો ચૂંટણી ઢંઢેરો જાહેર થયો. નીતિશ કુમાર અને જેપી નડ્ડાની હાજરીમાં જાહેરાત કરાઈ. બિહારમાં 7 નવા એક્સપ્રેસ રોડ બનાવવાની જાહેરાત કરાઈ છે. ગરીબોને કેજીથી પીજી સુધી મફત શિક્ષણની જાહેરાત, શિક્ષણ સિટી સ્થાપવાની પણ જાહેરાત કરાઈ. ગરીબોને સામાજિક સુરક્ષા પેન્શન આપવાનો વાયદો કરાયો. ગરીબોને 50 લાખ પાક્કા મકાન આપવાની જાહેરાત કરાઈ. 4 નવા શહેરોમાં મેટ્રો સેવા શરૂ કરવાની જાહેરાત કરાઈ. 1 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનો વાયદો કરાયો. 5 વર્ષમાં બિહારને પૂરમુક્ત કરવાનો પણ વાયદો કરાયો. ગરીબોને 5 લાખ સુધીની મફત સારવારની જાહેરાત. 1 કરોડ યુવાનોને રોજગારી આપવાનો વાયદો કરાયો છે. તો બિહારની ચૂંટણી નજીક છે, પહેલા અલગ અલગ પાર્ટી પોતાના ચૂંટણી ઢંઢેરા જાહેર કરી રહી છે, ત્યારે હવે નીતિશ કુમાર અને જેપી નડ્ડાની હાજરીમાં ચૂંટણી ઢંઢેરો જાહેર કરાયો છે, જેમાં અલગ અલગ વાયદા કરવામાં આવ્યા છે. બિહાર ચૂંટણીને લઈ એનડીએ ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. નીતિશ કુમાર અને જેપી નડ્ડાની હાજરીમાં આ જાહેરાત કરવામાં આવી છે. અલગ અલગ વાયદાઓ કરવામાં આવ્યા. 7 નવા એક્સપ્રેસ રોડ બનાવવાની બિહારમાં જાહેરાત કરાઈ.